તો Navsari જિલ્લાના અનેક ક્ષેત્રમાં આકરી ગરમી પડી રહી છે. તાપમાન 40થી 41 ડિગ્રી સેલ્સિયસ આસપાસ પહોંચી ગયું છે, ત્યારે હીટવેવની સ્થિતિમાં લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે એ માટે સિવિલ હોસ્પિટલમાં અલગ હિટવેવ વોર્ડ શરૂ કરવામાં આવ્યા છે. નવસારીમાં હજી સુધી સિવિલ હોસ્પિટલમાં હીટવેવનો એક પણ દર્દી નોંધાયો નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે આ પગલાં લેવામાં આવ્યા છે. હોસ્પિટલમાં ઓપીડી પાસે ઓઆરએસનું કોર્નર પણ ઊભું કરવામાં આવ્યું છે, જે કોઈ પણ દર્દી કે તેના પરિવારજનો તેનો લાભ લઈ શકે છે. હીટવેવ વોર્ડમાં દવાઓ અને ઇન્જેક્શનનો પૂરતો સ્ટોક પણ રાખવામાં આવ્યો છે. Navsari સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ મેડિકલ ઓફિસરે બપોરે 12થી 3ના સમયગાળામાં કામ વિના ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી છે.
એના માટે એક સ્પેશિયલ વાર્ડ બનાવી છે, heat wave ward, third floor pay. ઓર બીજું વસ્તુ છે કે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જેટલી બી દવાઓ જોતી હતી હીટ વેવ માટે, ફ્લુઇડથી માંડીને નોર્મલ સલાઇન, આરએલ, બધી સગવડો પૂરી પાડી છે. એનાથી લઈ જે દવાઓ જે જરૂરિયાત છે, દવાઓ પૂરતું પ્રમાણમાં છે મારા પાસે. એક ઓપીડીમાં પણ ઓઆરએસ કોર્નર બનાવેલા છે ત્યાં, કે તત્કાલ કોઈને કંઈ તકલીફ પડી જાય હીટ વેવને કારણે તો ત્યાં આપી શકીએ. પછી લોકોને બી થોડાક સલાહ હું આપવા માંગુ છું કે 12થી 3 વાગ્યાના ગાળામાં બિનજરૂરી બહાર નહીં નીકળે.